પશ્ચિમ રેલવે દ્વારા મોડાસા ટીટોઈ રેલ લાઇનના કામ દરમિયાન મોટી ઇસરોલના આસપાસના 10થી વધુ ગામોના વીજ કનેક્શન કપાઈ જતા ખેડૂતોનો ઊભો પાક પાણી વગર સૂકવા લાગ્યો છે. મૂંગા પશુઓને પણ તરસે મરવાનો વારો આવતા ખેડૂતોમાં ભારે રોષ, સૂત્રોચ્ચારો કરી વીજળી શરૂ કરવાની માંગ, આ સાથે જ ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ આપવામાં આવી હતી. પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા હાલ મોડાસાથી ટીટોઈ રેલ લાઇન લંબાવવાની કામગીરી હાલ પ્રગતિમાં છે, ત્યારે આ લાઇનના કામ દરમિયાન ખેડૂતોના ખેતરોમાં વીજ કનેક્શન કપાઈ ગયા છે. હાલ આસપાસના ગામોના ખેડૂતોએ લગભગ 100 વીઘા કરતાં વધુ જમીનમાં જુવાર, બાજરી, એરંડા અને ઘાસચારાનું વાવેતર કર્યું છે. આ પાક લગભગ તૈયાર થવા આવ્યો છે. હવે આ પાકને પાણીની જરૂર છે. એક તરફ ઉનાળો આકરો છે, ત્યારે વીજળીના અભાવે પાણી ન મળવાના કારણે પાક સૂકવા લાગ્યો છે, ત્યારે ખેડૂતોને મહેનત અને ખાતર બિયારણ માથે પડે એમ છે. ત્યારે ખેડૂતોએ સુકાતા પાકને બચાવવા માટે તંત્ર પાસે ઝડપી વીજ કનેક્શન આપીને વીજળી પૂર્વવત કરવાની માંગ કરી છે. રેલવે વિભાગ યુજીવીસીએલનો વાંક કાઢે છે અને યુજીવીસીએલ રેલવે વિભાગનો વાંક કાઢે છે. બંને ઝઘડી રહ્યા છે, ત્યારે નિર્દોષ ખેડૂતો પીસાઈ રહ્યા છે. આ બંનેની લડાઈમાં આજે લગભગ 50 કરતાં વધુ ખેડૂતોના લાખો રૂપિયાની ઉપજ મળે એવો ખેતી પાક નષ્ટ થવાના આરે છે.
મોટી ઇસરોલ ગામે રેલવે લાઈન ચાલુ થવાથી વીજળી બોર્ડે ખેડૂતોને પૂછ્યા વગર લાઈન કાપી નાખી છે અને ખેડૂતોના સૂકા પાક, લીલા પાક સુકાઈ જાય છે. એ માટે ખેડૂતોએ નમ્ર વિનંતી કરી હતી જી બોર્ડને, રેલવે વિભાગને. રેલવે વિભાગ એમ કહે છે કે અમે પૈસા ચૂકવણી કરી ચૂક્યા છે. જીઈબી પાસે જઈએ છે તો જીઈબી એમ કહે છે કે અમારે કોઈ પૈસા ચૂકવણી કરી નથી. તો ખેડૂતો જાય ક્યાં? ખેડૂતોના માટે કોઈ નમ્ર ભલામણ કરીએ છીએ કે અમારે જો વીજળીની લાઈન છે તે જલ્દી રિપેર કરીને અમે લાઇટ આપવાની અમારે કોશિશ કરે અને આગળ ચૂંટણી આવે છે તેમાં ચૂંટણીનું એ ધ્યાન અમે રાખીશું, નહીં તો અમે એનો બહિષ્કાર કરીશું ચૂંટણીનો.